अनंतकोटी ब्रह्मांड नायक राजाधिराज योगीराज श्री स्वामी समर्थ महाराज की जय वक्रतुंड महाकाय सूरकोटी समप्रभ निर्विघ्न पुरमे देव सर्व कारशु सर्वदा, सर्वदा सर्वांना श्री स्वामी समर्थ सेवा केंद्र कारदगा आमच्याकडून गण શાંતિ આરોગ્ય લી બાપ સ્વામી પ્રાર્થના તો માૂપ તું ઓકાર પૂર્ણરૂપ તું કાર્યારંભી તુજી અર્ચના વિનાયકા સ્વીકાર વંદના વિનાયકા સ્વીકાર વંદના ગણપતિ બાપ્પા મોર્યા મંગલમૂર્તિ મોર્યા ગણેશ ચતુર્થી સર્વના હાર્દિક શુભેચ્છા